નવસારીમાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને સારી શિક્ષણ સુવિધાઓ મળે તે માટે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. શહેરની મિશ્ર શાળા નંબર નવ અને દસના નવા ભવન માટે ચારસો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ લાખના ખર્ચે બનનારી ઇમારતોનું આજે નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
નવસારી નગરપાલિકા શિક્ષણ સમિતિ હેઠળની શાળાઓમાં સુવિધાઓ મજબૂત બનાવવા સમગ્ર શિક્ષા મિશન દ્વારા મંજૂર થયેલ નવા ભવન અને ક્લાસરૂમોનું બાંધકામ શરૂ થયું છે. મિશ્ર શાળા નંબર નવ અને દસ માટે કુલ ચારસો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ લાખના ખર્ચે બે શાળા ભવનોમાં કુલ પચીસ અદ્યતન ક્લાસરૂમોનું નિર્માણ થશે. નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈએ જણાવ્યું હતું કે નવા ભવનથી વિદ્યાર્થીઓને આધુનિક તથા અનુકૂળ શૈક્ષણિક વાતાવરણ મળશે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ મોટા પ્રમાણમાં વધારો થશે. ખાતમુહૂર્ત પ્રસંગે અધિકારીઓ, શિક્ષકો અને શહેરીજનો મોટી સંખ્યામાં
મહાનગરપાલિકા રાજ્ય સરકાર સાથે રાજ્ય સરકારની બધી સમાવિષ્ટ યોજનાઓનો ઉપયોગ કરીને આ નવસારી મહાનગરપાલિકાના સમગ્ર પ્રજાજનોની જરૂરિયાતો સંતોષાય, નવસારી મહાનગર નવા ક્લેવર સાથે પ્રગતિ કરે એને માટે સુચારુ આયોજન સાથે આપણે આગળ વધી રહ્યા છે.
આજે દશેરા ટેકરી નવસારી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર નવ અને બીજી સ્કૂલ શાળા નંબર દસ, આ બંનેનો જે નવા મકાનો બનવા જઈ રહ્યા છે તેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. લગભગ ચારસો ને અઠ્ઠાણું લાખ રૂપિયાના ખર્ચે આ બંને સ્કૂલોના પચીસ ઓરડાઓ નવા બનવા જઈ રહ્યા છે. આ સ્કૂલો ખૂબ જ સરસ બને એવી શુભેચ્છા પાઠવું છું. અને વર્ષો જૂની જે આ મહા વિસ્તારના લોકોની માગણી હતી કે યોગ્ય સ્કૂલનું બિલ્ડિંગ બને, એ આજે સંતોષાઈ રહી છે. એ સ્પષ્ટ સ્થાનિક લોકોના ચહેરા પર એની ખુશી દેખાઈ રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા. જિલ્લા ભાજપના પ્રમુખ છે ભુરાભાઈ શાહ, અજયભાઈ દેસાઈ, સંકેતભાઈ શાહ, પ્રશાંતભાઈ દેસાઈ, વિજયભાઈ રાઠોડ, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો.